ધુમ્મસને કારણે દિલ્હી સહિત અનેક રાજ્યોમાં એર ટ્રાફિકને અસર થઈ રહી છે. એવામાં હવામાન વિભાગે દિલ્હી, પંજાબ અને હરિયાણાને લઈને પણ એલર્ટ આપી દીધું છે અને રાજધાની દિલ્હીમાં ગાઢ ધુમ્મસની સંભાવનાને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગે બુધવારે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે જ પંજાબ અને હરિયાણા માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો તમને જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા ત્રણ પ્રકારના એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે કે જેમાં યલો, ઓરેન્જ અને રેડ એલર્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ત્રણેય એલર્ટ જુદી જુદી સ્થિતિમાં જાહેર કરવામાં આવ્યા છે અને ત્રણેય અલગ અલગ અર્થ હોય છે. જ્યારે હવામાન ખરાબ થાય છે ત્યારે જુદા જુદા એલર્ટ જાહેર કરવામાં આવતા હોય છે. તો ઓરેન્જ એલર્ટ જાહેર કરવાનો અર્થ એ છે કે હવામાન અનુકૂળ નથી અને લોકોએ જોઈને ઘરની બહાર જે છે નીકળવું જોઈએ અને હવામાન વિભાગે યલો એલર્ટની ચેતવણી જાહેર કરી છે. તો આ એલર્ટ મુખ્ય હેતુ લોકોને સતર્ક રાખવાનો હોય છે. જો કે હવામાન વધુ ખરાબ થાય છે ત્યાર માટે પણ તૈયાર રહેવું જોઈએ.